ફર્ટિવિઝન બે હજાર ચોવીસમાં ફર્ટિલિટી કેરમાં ઇનોવેશન અને કુશળતાની રજૂઆત કરાશે. ઇન્ડિયન ફર્ટિલિટી સોસાયટી, આઈએફએસ દ્વારા ગાંધીનગરમાં તેની વીસમી વાર્ષિક કોન્ફરન્સ ફર્ટિવિઝન બે હજાર ચોવીસનું આયોજન કરશે. આ કોન્ફરન્સમાં નવા સંશોધનો, નીતિગત પહેલો અને વ્યવહારુ રણનીતિ વિશે મહત્વપૂર્ણ ચર્ચા વિચારણા કરવામાં આવશે. Tailoring Transformation and Prevention in A R T theme આધારિત કોન્ફરન્સમાં ગુજરાતના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ડોક્ટર અભિજાત શેઠ, પ્રેસિડેન્ટ તથા ચેરમેન, એનબીઈ ઉપસ્થિતિ રહેશે. આ ત્રણ દિવસીય કાર્યક્રમમાં સમગ્ર ભારતમાંથી અને આંતરરાષ્ટ્રીય નિષ્ણાંતો એકત્રિત થશે તથા તેઓ આસિસ્ટેડ રિપ્રોડક્ટિવ ટેકનોલોજી, એઆરટી અને ફર્ટિલિટી કેરમાં નવા યુગની શરૂઆત કરશે. વ્યક્તિગત જરૂરિયાતો મુજબ ફર્ટિલિટી સારવાર તૈયાર કરવી, ઉભરતી ટેકનોલોજી સાથે વર્તમાન પદ્ધતિઓમાં પરિવર્તન લાવવું તથા ભાવિ પેઢીઓ માટે રિપ્રોડક્ટિવ હેલ્થની જાળવણી કરવા જેવા મહત્વપૂર્ણ વિષયો ઉપર વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. જાણીતા વિશેષજ્ઞો મૂલ્યવાન માહિતી રજૂ કરવાની સાથે ડેલિગેટ સાથે ચર્ચા કરશે. લેક્ચર્સ અને વર્કશોપ દ્વારા ઉત્તમ અનુભવની સાથે સાથે તેમાં નવા સંશોધનો માટે પ્લેટફોર્મ પણ પૂરું પાડવામાં આવશે.
આઈવીએફનું કારણ, વધારે પડતા આઈવીએફ થવાના કારણોમાં સૌથી પહેલું કારણ is the એજ, કે મોટાભાગના કપલ લેટર એજ ઉપર પ્રેગ્નન્સી માટે આવે છે અને એ વખતે એમને પોતાની ઓવરીનો રિઝર્વ ઓછો થઈ ગયો હોય છે. એટલે that is one of the main reason કે એજ જેમ જેમ વધતી જાય અને પછી પ્રેગ્નન્સી જોઈએ, એ આઈવીએફ વધવાનું મેઇન કારણ છે. બીજું કારણ કે જલ્દી પ્રેગ્નન્સી જોઈએ, કારણ કે એક તો એજ વધી ગઈ હોય અને એ પછી જલ્દી પ્રેગ્નન્સી જોઈએ અને ઓર્ડિનરી ટ્રીટમેન્ટમાં જો થોડા મહિનાઓ વેસ્ટ જતા રહે તો એ લોકોનો ઓવરીનો રિઝર્વ ઘણો ઓછો થઈ જાય છે. એટલા માટે એ લોકોને આઈવીએફની જરૂર વધારે હોય છે. હવે મારે ગવર્મેન્ટને એટલું જ કહેવું છે કે પ્રેગ્નન્સી અને ઇન્ફર્ટિલિટી બે વુમન માટે બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. Highest death rate, maternal mortality rate is very high in India, કારણ કે that is not sanction or the insurance company is not paying a single rupee for that અને government is also not paying. Second, ઇન્ફર્ટિલિટીની આખી ટ્રીટમેન્ટ હોય તો એમાં ગવર્મેન્ટ તરફથી કે ઇન્સ્યોરન્સ કંપની તરફથી એક પણ પૈસો આપવામાં આવતો નથી. એટલે ઘણા કપલ એવા હોય છે કે જે લોકો ઇન્ફર્ટિલિટીની ટ્રીટમેન્ટ એફોર્ડ નથી કરી શકતા, તો એ લોકો ઇન્ફર્ટિલિટીની ટ્રીટમેન્ટ માટે આગળ આવી શકે એવો ગવર્મેન્ટે પ્રયત્ન કરવો જોઈએ.